બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો, મહાભારતની કથામાં વૈરાટ પર્વની કથા ચાલી રહી છે. આજે સાંભળશો 31મો કડવો વૈરાટ પર્વનો. 30મા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે ભગવાને માયા દાખવીને, તતડાવીને, તાવ મૂકીને, બધું મુહૂર્ત ચૂકવીને, આંખોમાં કાંકરા પાડીને વરકન્યાને એકબીજાને આંખે પાટા બંધાવે છે. કારણ કે જો અભિમન્યુ ઓતરા કુંવરીનું મોઢું જોશે તો યુદ્ધ કરવા નહીં જાય, યુદ્ધ કરવા નહીં આવે તો ભાણેજનું મારા હાથે મરણ થઈ જશે. એટલે ભગવાને માયા કરી અને પછી વરઘોડો લઈ વાજતે ગાજતે વરરાયને બેસાડીને ભગવાન પૂર્ણ શ્લોક દ્વારકાવાળો પોતે જ ગામમાં ગયા જુગદાધાર. ત્યાં સુધી આપ સર્વે શ્રવણ કર્યું. આગળ સાંભળો 31મો કડવો. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું મહાભારત મહિમાય. આ સાંભળ વૈરાટ પર્વ મહિમાય. વૈરાટ રાજા સામો આવ્યો, પ્રેમ ઘણેરો વ્યાપ્યો. જગતની રીતિ પ્રમાણે એને પોતે જાની વાસો આપ્યો. પાંડવને મળ્યા સગા વહાલાને સુખરૂપે સૌરયા. લગ્ન લેવાનો દાડો ફેરવ્યો ને વરકન્યા દુખી થયા. જાનૈયા માટે મધ્યાહન વેળા થાય છે નિત્ય રસોઈ, પણ વહાણામાં ખાવા માંગે છે બાળક સર્વે કોઈ. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળો જન્મેજય રાજા, આ વૈરાટ પર્વનો મહિમા. વૈરાટ રાજા સામો આવ્યો, એને ખૂબ પ્રેમ આપ્યો અને જગતની રીતિ પ્રમાણે પોતે જાનને જાનીવાસો આપ્યો, ઉતારો આપ્યો અને પાંડવોને બધાએ સગા વહાલા મળ્યા, બધા સુખરૂપથી રહ્યા. લગ્ન લેવાનો દાડો પણ ફરી ગયો, દિવસ ફેરવી ગયો. વરકન્યાએ ખૂબ દુઃખી થયા. ભગવાને એવી માયા રચી છે. જાનૈયાની માટે મધ્યાહન વેળાએ રોજ નિત્યની રસોઈ થાય છે, પણ બાળકો તો સવાર સવારમાં વહાણામાં જમવાનું માંગે.
એટલે વૈરાટ રાયે સાત ઓરડા પકવાનના ભરેલા, સવારમાં છોકરાને ખાવા હુકમ રાજાએ કરેલા. કૂચી ધર્મ રાજાને દીધેલીને ધર્મે બોલાવ્યો છે ભીમ, સવારે છોકરાઓને ખવડાવવા તારે રાખવો નીમ. તુજ વિના વશમાં નથી રહેવાના યાદવના બધા બાળ, એવામાં બીજા દહાડાનો થયો છે પ્રાતઃ કાળ. સવારમાં વહાણામાં બાળકો જમવાનું માગે એટલે વૈરાટ રાજાએ 7 ઓરડા પકવાનના ભરાયા છે અને સાતે સાત પકવાનના ફૂલ ભરેલા ઓરડા એ પકવાન છોકરાઓને ખાવા માટે આપવા એવો રાજાએ હુકમ કરેલો છે અને કૂચી ધર્મરાજાને આપેલી છે એ પકવાનો ભરેલા ઓરડાઓની. એટલે ધર્મરાજાએ ભીમને બોલાવ્યો છે કે સવારે છોકરાઓને ખવડાવવા માટે ભીમ તારે રોજ નિયમ રાખવાનો, તારા વગર આ યાદવોના બાળકો બધા વશમાં નહીં રહે. એવામાં બીજા દિવસનો પ્રાતઃકાળ થયો છે. તવ ખાવાને છોકરા ચાલ્યા ને ભીમને તેડી જાય, મીઠાઈના ઓરડા ઉઘાડ્યા ને છોકરા પેઠા માય. જે જેને ભાવે તે લઈ ચાવે ને ખાય છે ઉલટયાણી, તે દેખીને વૃકોંદરના મુખમાં ભરાયું પાણી.
ઉઠીને ઓરડામાં પેઠો, બાળકોને કાઢ્યા બહાર, દ્વાર દઈને ખાવા બેઠો છે વાયુનો કુમાર. બહારથી બાકામાં જુએ ને કરે ઘણો ઉત્પાત. ઓરે ભીમ ખાઓ છો તમે તે ધર્મરાજને કહેશું વાત. બીજા દિવસનું સવાર થયું ત્યારે ખાવા માટે છોકરા ચાલ્યા અને ભીમને તેડીને જાય છે. જે મીઠાઈના ઓરડા ઉઘાડ્યા, છોકરા અંદર પેઠા, જેને જે ભાવે તે લઈને ચાવે છે અને ખાય છે. ખૂબ ઉલટથી એ જોઈને વૃકોંદરના મુખમાં પાણી ભરાયું, ભીમના મોઢામાં પાણી ભરાયું. ઉઠીને ભીમ ઓરડામાં પેઠો, બાળકોને બહાર કાઢ્યા અને કમાડ આડું દઈ, દરવાજો આડું દઈને ખાવા બેઠો છે વાયુનો કુમાર. બહારથી છોકરા બધા બાકામ જુએ ને હા હો કાક હું કરે, ખૂબ ઉત્પાત કરે છે કે ભીમસેન તમે ખાવ તો છો પણ તે અમે ધર્મરાજને કહી દઈશું. તો પણ ભીમે ભય નવ રાખ્યો ને ઊંચું નીચું નવ ભાળ્યું. સાતે ઓરડાની મીઠાઈ ખાધીને સાફ વાસીડું વાળ્યું, સાફ વાસીદું વાળ્યું. પછી ઉઠીને બહાર આવ્યો ને નાઠા સૌએ કુમાર. ભીમે બારણે દઈ દીધા તાળાને જાની વાસે ગયો સાર. એવે જઈ બાળકોએ કહ્યું ભીમસેનને નહીં દયા, અમોને ખાવાનું નવ દીધું ને એ પોતે ખાઈ ગયા. ભીમે બિલકુલ છોકરાઓનો ભય ન રાખ્યો અને ઊંચું નીચું બિલકુલ નથી ભાળ્યું. સાતે ઓરડાની મીઠાઈ ભીમે ખાઈ લીધી છે અને સાફ વાસીદું વાળ્યું છે. પછી ઉઠીને બહાર આવ્યો અને બધાએ છોકરા નાસી ગયા. ભીમે બારણાને તાળા દીધા અને જાની વાસે ગયો છે પાછો. એવામાં જઈને બાળકોએ કહ્યું કે ભીમસેનને બિલકુલ દયા નથી અને મોને ખાવાનું નથી દીધું ને એ પોતે ખાઈ ગયા.
ભીમે કહ્યું બાળકોએ વેર્યું ને પાથર્યું, તેથી બાળકોને બહાર કાઢીને એક ઠેકાણે કર્યું. એવામાં તો બીજે દાડે ને વૈરાટે જાણી છે વાત, ફરીથી પકવાન ભરાવ્યા ને ધર્મે કૂચી લીધી હાથ. એવે વૈરાટને કહ્યું ધર્મરાજે નકામા ખોટી થાઓ, અમારે ઉતાવળ છે જવાની ને વરકન્યા પરણાવો. અમ ઘર ગામનું નથી નિશ્ચયને માટે કરો તમે વિદાય. વૈરાટે કહ્યું પધારો આજે ને પરણાવું છું કન્યાય. વૈરાટે કહ્યું પધારો આજે પરણાવું કન્યાય. ભીમે કહ્યું કે બાળકોએ વેર્યું પાથર્યું, તેથી બાળકોને બહાર કાઢીને એક ઠેકાણે કર્યું ધર્મરાજા મેં. એટલામાં બીજે દિવસે વૈરાટ રાજાને વાતની ખબર પડી એટલે ફરીથી પકવાન ભરાવ્યા અને ધર્મરાજાએ કૂંચીઓ હાથમાં લીધી. પછી ધર્મરાજાએ વૈરાટ રાજાને કહ્યું છે કે તમે હવે નકામા ખોટી થાવ છો અને અમને ખોટી કરો, અમારે જવાની ઉતાવળ છે અને તમે વરકન્યા પરણાવો. અમારા ઘર અને ગામનો હજી નિશ્ચય નથી, માટે તમે અમને વિદાય કરો. વૈરાટ રાજાએ કહ્યું છે કે તમે આજે પધારો અને આજે પરણાવું છું કન્યા. એમ કહીને વૈરાટ ગયો, મંડપની રચના કીધી. ધર્મે વર ઘોડો ચડાવ્યો ને જાનને જોડે લીધી. આવીને મંડપે ઉતર્યા ને બાજઠે વરને બેસાડ્યો. વરકન્યાના ગોર બેઠા તેણે મંત્રનો ઉચ્ચાર કાઢ્યો. વૈરાટે કન્યાને પધરાવીને દેવા કન્યાદાન. સર્વે સભા સરચા જુએ છે ને જુએ છે શ્રી ભગવાન.
વૈરાટ રાજા ત્યાંથી ગયા છે અને મંડપની રચના કરાવી. ખૂબ ધામધૂમથી મસ્ત સરસ મંડપ બાંધ્યો છે અને ધર્મરાજાએ વરઘોડો ચડાવ્યો. જાનને જોડે લઈ અને મંડપે આવીને ઉતર્યા છે. બાજઠમાંથી વરને બેસાડ્યો. વરકન્યાના ગોર બેઠા છે, તેણે મંત્રનો ઉચ્ચાર ચાલુ કર્યો છે. વૈરાટ રાજાએ કન્યાને પધરાવી કન્યાદાન દેવા માટે બધી સભા ચર્ચા જુએ છે અને ભગવાન મારો દ્વારિકાવાળો શ્રી ભગવાન મારો રણછોડ રાય શામળિયો પણ જુએ છે. કન્યાદાન દેવાય છે, સાંભળને તું રાય, નેત્રે પાટા રાખીને પરણે વરને કન્યા. આગળની કથા 32માં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.